જૂનાગઢના માથાભારે શખ્સોનો આતંક. ધારીમાં આશ્રમમાં મચાવ્યો હંગામો. સાધુ સંતોને ધમકાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો ભજન મઢી ધારી આશ્રમની હોવાની માહિતી મળેલ છે. મા ન્યૂઝ ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. અસામાજિક તત્વોએ આશ્રમમાં સાધુને ધમકાવ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
બોલો ગિરનારી મહારાજ કી જય. વાહ. માતાજી અને લખન મહારાજ એની વિશે કાંઈ પણ મારથી બોલાણું છે એની હું બે વિશે, અમારા બેન વિશે અને લખન મહારાજ વિશે હું માફી માગું છું. અને કાયમી માટે અમારે જે છે એ એમ એમ રહેશે અને મારી માથે એના આશીર્વાદ રહે. અને લખન મહારાજ માટે મારે એવો સંબંધ છે કે આમ ગણો તો બનેવી છે, એટલે એ બે મને માફ કરીને જાય છે. ઓમ નમો નારાયણ, જય દસનામ.
મારા ઘરમાં બાઈ છે જુનાગઢ, એ તમારી બેન થાય ને?
હા, એમ જ કીધું હે.
હા, હું ના મને.
આ જય માતાજી, જય ગિરનારી. અમારે ને રસીગીરી બાપુને જે કાંઈ થોડા જાજુ રસીગીરી બાપુ મારા વિશે અને લખનભાઈ વિશે કાંઈ હેલફેલ થોડુંક બોલી ગયા હતા, બીજાને મોઢે વાતો કરતા હતા કે આમ છે ને તેમ છે, એ અમે આ સાબિતી લઈ અને ભજન મઢી આવ્યા અને બાપુએ કબૂલ લીધું કે મારી ભૂલ થઈ ગઈ, તો હું માં છું, એને ભાઈ માનું દીકરો માની એને માફ કરી દઉં છું. હવે આજથી કોઈ દી રસીગીરી બાપુ કાંઈ આવી ખોટી વાત ન કરે અને અમારે ને એને કોઈ જાતનું કાંઈ કોઈ દુશ્મની કે કાંઈ પણ વેરઝેર છે નહીં. મારો ભાઈ છે ને મારો ભાઈ રહેવાનો છે. બસ ખમા.
બોલો ગિરનારી મહારાજની જય.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.